આજે ભુજ સુધરાઈમાં મોરચાનો દિવસ રહ્યો હતો. સુધરાઈની કામગીરી છેલ્લા લાંબા સમયથી વિવાદમાં સપડાયેલી છે, ત્યારે આજે ભુજના વાલદાસનગર વિસ્તારના રહેવાસીઓએ નગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરી હતી. ભુજના છેવાડે આવેલા વાલદાસનગર વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી રસ્તા, પાણી અને ગટર જેવી પાયાની સુવિધાની સમસ્યા સર્જાઈ છે, જેના પગલે રોષે ભરાયેલા સિનિયર સિટીઝનો અને મહિલાઓએ આજે મોટી સંખ્યામાં નગરપાલિકા કચેરીમાં રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી, જેમની સાથે વિપક્ષી નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા પણ જોડાયા હતા. રહેવાસીઓને જણાવ્યા પ્રણામ પ્રમાણે તેમની આ સમસ્યાઓ અંગે આ વિસ્તારના નગરસેવકો સાથે બેઠક યોજી રજૂઆત કરાઈ હતી, પરંતુ તેનો હજી સુધી કોઈ પ્રતિભાવ સાંપડ્યો નથી. જો આ અંગે તાત્કાલિક પગલાં ન લેવાય તો બે દિવસ બાદ ઉગ્ર આંદોલન શરૂ કરવાની ચેતવણી પણ આ વિસ્તારના રહેવાસીઓ તથા વિપક્ષી નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજાએ આપી હતી.
અમારો રોડ નથી બનાવતા ને પાણીની સમસ્યા છે ને રોડની સમસ્યા છે. આજે અમારા રોડ આઠ નંબરની શેરી છે ને એનામાં આટલો આટલો પાણી ભર્યો છે ને બધાની શેરી બની ગઈ, પણ અમારી શેરીના કોઈ દાદ નથી દેતો. અમે ચારથી પાંચ વાર આવ્યા સાહેબ કરીને, એ એમને કીધું કે કાલે અમે આવશું સાંજે જોવા ને તમારે પરમ દિવસથી રોડ ચાલુ કરાવી દેશું. મેં કીધું ઠીક છે, કાલે તમારો છે ને પરમ દિવસ અમારો છે.
વાલદાસ નગર એટલે પ્રમુખશ્રીનો વોર્ડ અને પ્રમુખશ્રીના વોર્ડની અંદર સમસ્યાઓનો ભરમાર. આજે વાલદાસ નગરના બહેનો ફરીથી નગરપાલિકાની અંદર સીઓશ્રીને અને નગરપાલિકાના પ્રમુખશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. હું એમની સાથે રહ્યો હતો અને આ તમામ રજૂઆતોમાં લોકોને પડતી મુસીબતો અંગેની આખી વિસ્તૃત જાણકારી પ્રમુખશ્રીને આપવામાં આવી છે. પ્રમુખશ્રીને મેં પણ કહ્યું છે કે એક વખત આપ મારી સાથે પધારો અને વાલદાસ નગરની આપણે જાત મુલાકાત લઈ અને વાલદાસ નગરમાં કેટલી મુસીબતો છે એ જાણવાની કોશિશ કરીએ. વાલદાસ નગરની અંદર આજે સિનિયર સિટીઝનો બહેનો હતા, એમ કહેતા હતા કે એટલા ખુબડ ખાબડ રસ્તાઓ છે કે જે ખોદેલા રસ્તાઓ, ખાડાવાળા રસ્તાઓ, આ રસ્તાઓ બનાવવાની તાતી જરૂરિયાત છે. ત્યાં કને લાઇટિંગની વ્યવસ્થા નથી, ત્યાં કને પાણીની સમસ્યા છે, ત્યાં કને સફાઈવાળા લોકો આવતા નથી. આ પ્રમુખના વિસ્તારમાં પણ જો આવી સમસ્યાઓ હોય તો લોકો હવે શું કરશે? હું આપના કેમેરાથી ફરીથી પ્રમુખશ્રીને નિવેદન કરવા માંગુ છું કે આપ આપના વિસ્તારના લોકોને તો સમસ્યા હલ કરો, આખા વિસ્તારને આપની જરૂરિયાત છે. આપ જ્યારે પ્રમુખ તરીકે છો ત્યારે આ વિસ્તાર ચોક્કસપણે આપના ઉપર આશા રાખીને બેઠો હોય અને એ આશાને આપ નિષ્ફળતામાં ન ગણાવો, આ આશાને આપ સફળતા બનાવો એવી લોકોની માંગ છે, અમારી પણ માંગ છે. આ આઠમા વોર્ડના જે રહેવાસીઓ છે એ રહેવાસીઓને જે મુસીબતો પડે છે એ મુસીબતોમાંથી બહાર કાઢવામાં આ તંત્ર સફળ થાય, પ્રમુખશ્રી સફળ થાય. અને અમે તો વિરોધ પક્ષ તરીકે વારંવાર જે લોકોની પરેશાની છે, લોકોની સમસ્યા છે, એ લોકોની સમસ્યા આપના કેમેરાથી પણ બતાવી છે. નગરપાલિકાની અંદર રજૂઆતો કરી છે, સામાન્ય સભાની અંદર રજૂઆતો કરી છે. હવે આ નગરપાલિકાના તંત્ર જાગે અને કાંઈક લોકોના કામ કરે એવું જ લોકો ઈચ્છી રહ્યા છે અને વિપક્ષ પણ ઈચ્છી રહ્યું છે.
રજૂઆતના પ્રતિભાવમાં નગરપતિ શ્રી અશોકભાઈ હાથીએ જણાવ્યું હતું કે આ વિસ્તારની સમસ્યા ઉકેલવા માટે તાત્કાલિક અસરથી કામગીરી શરૂ કરવામાં આવશે અને લોકોની સમસ્યા દૂર કરવા માટે પ્રયાસ કરાશે.
વાલદાસનગરના રહેવાસીઓને રસ્તાનો પ્રોબ્લેમ છે એક, કે જૂના રસ્તા છે એ નવા બનાવવા માટે રજૂઆત હતી. એનામાં તબક્કાવાર થોડા થોડા રસ્તા અમે લીધેલા છે. બાકીના જે રસ્તા બાકી છે એ તાત્કાલિક થોડોક પાણીનો પણ પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન પૂરો કરી અને તાત્કાલિક જે આઠ નંબરની શેરી માટે જે ખાસ રજૂઆત કરી અમે તાત્કાલિક ધ્યાન દઈ અને પૂર્ણ કરશું.